ગુજરાત સરકારે જે જીકાસ પોર્ટલ કે આ જીકાસ પોર્ટલના માધ્યમથી જે સરકારી અને ગ્રાન્ટેડ યુનિવર્સિટીઓ અને કોલેજો છે કે તેમાં કોમન એડમિશન સર્વિસ નામની એક યોજના જીકાસ કાઢી છે. આ જીકાસથી વિદ્યાર્થીઓ ખૂબ જ પરેશાન છે અને ખાસ કરીને અમે તો કહેવા માંગીએ છીએ કે આ જીકાસ પોર્ટલ એ માત્ર ને માત્ર પ્રાઇવેટ યુનિવર્સિટીઓને લાભ દેવા માટે થઈ અને આ જીકાસ પોર્ટલનું એક નાટક ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. હજુ સુધી સરકારી યુનિવર્સિટી અને સરકારી કોલેજો દ્વારા હજી સુધી મેરિટ બહાર નથી પાડવા પાડવામાં આવ્યું અને પ્રાઇવેટ યુનિવર્સિટીઓ ફૂલ થવા માંડી છે. ત્યારે જ્યારે સરકાર કોમનની વાત કરે છે તો કોમન એટલે કે એક સમાન, છતાં આ યુનિવર્સિટીમાં પ્રાઇવેટ યુનિવર્સિટીનો સમાવેશ આ કોમન એક્ટમાં કરવામાં નથી આવ્યો કે આ જીકાસ પોર્ટલ છે કે ગુજરાત કોમન એડમિશન સર્વિસ કે એમાં પ્રાઇવેટ યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં નથી આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો પહોંચાડવા માટે થઈ અને આ સરકાર દ્વારા આ જીકાસ નામનું પોર્ટલ લઈ આવવામાં આવ્યું છે. અને આ જીકાસ પોર્ટલમાં જો કોઈ વિદ્યાર્થીએ એપ્લાય કરવાનું હોય તો એપ્લાયમાં પણ પર એડમિશન પર વિદ્યાર્થી દીઠ ત્રણસો ત્રણસો રૂપિયા ઉઘરાવવામાં આવે અને બસોથી અઢીસો રૂપિયા સાયબર કાફેવાળાને દેવામાં આવે છે. તો અત્યાર સુધીમાં વીસ કરોડથી વધારે રકમ એ સરકાર દ્વારા ઉઘરાણો કરી લીધો છે, છતાં હજુ સુધી વિદ્યાર્થીઓને કોલેજોમાં એડમિશન મળ્યા નથી અને પ્રાઇવેટ યુનિવર્સિટી પોતાના સત્ર ચાલુ કરવા માટેની તારીખો પર જાહેર કરી દીધી છે. ત્યારે આજે ગુજરાત એનએસયુઆઈનું ડેલિગેશન શિક્ષણ મંત્રીને મળી અને રજૂઆતો કરી છે કે ભાઈ, કોમન યુનિવર્સિટી જે પોર્ટલ છે એમાં તમામ યુનિવર્સિટીને એક સમાન લઈ આવવામાં આવે, એમાં પ્રાઇવેટ યુનિવર્સિટી હોય કે સરકારી યુનિવર્સિટી હોય, નિયમો બધા માટે એક સમાન હોવા જોઈએ. એકને ગોળ અને એકને ખોળ એવું અમને માન્ય નથી અને તાત્કાલિક ધોરણે મેરિટ બહાર પાડી અને તાત્કાલિક એડમિશન ફાળવવામાં આવે અને જે પ્રાઇવેટ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ એજન્સીમાં જે ત્રણસો રૂપિયાનો જે ચાર્જ વસૂલવામાં આવે છે એ વસૂલવામાં ના આવે નેક્સ્ટ ટાઈમથી, એવી અમારી માંગ આજે અમે શિક્ષણ મંત્રીને આવેદન આપી અને રજૂઆત કરી છે.